એ ઈશ્વર તું એક છે, તે ખૂબ ઘડ્યો સંસાર. પાણી, પૃથ્વી ને પર્વતો તે ખૂબ કીધો શણગાર. ઈશ્વર મારે તને જોવો છે, ઈશ્વર મારે તને જોવો છે, તારે દેખાવું નથી. કરવાતનો ફેસલો કા હું નથી ને કા તું નથી. વાયુ, વાદળ, સૂરજ, ચંદ્ર, એ પ્રભુજી, વ્યોમ ભોમ પાતાળની અંદર ભલે હોય મસ્જિદ કે મંદર, સત તત્વમાં તુજ નિરંતર. નિરાકાર છતાં સાકાર થઈ, ઠરી ઠરીને તું પાષાણ ઠર્યો. કહે ને કરુણાના સાગર, તે પથ્થર પસંદ કેમ કર્યો? પાષાણ હૈયું ખોલીને મંદિર ભરની મૂર્તિ શિલાનો શણગાર સજી સર્જનાર હસી ઉતર્યો. સીતા લઈ રાવણ જ્યારે લંકા પાછો ફર્યો, તેથી માનવી મને કોઈ કામ નો આવ્યા અને આ પથ્થરથી જ સામે પાર કર્યો. માટે સાંભળો સાંભળો એ મન ગમતા માનવ, આ પથ્થર પસંદ મેં એમ કર્યો. માટે શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ન જાઉં ન જાઉં કુમાર ગે કદાપી, ન જાઉં ન જાઉં બીજે માર્ગ, ન જાઉં ન જાઉં કુમાર ગે કદાપી. વિચારી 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 પગલા ભરું છું. હવે શું પૂછો છો મુજને હું શું કરું છું? શું પૂછો છો મુજને એ મુજને મુજને કા પૂછો છો મુજને ભાઈ કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું.
ચડી છે ખુમારી મેં પીધી પ્રેમ સુરા, અરે ચડી હો એ ચડી છે ખુમારી મેં પીધી પ્રેમ સુરા, પ્રેમી બનીને પ્રેમી બનીને જગમાં હું વિચરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. એ પૃથ્વી પાખંડે ખાધી, સત્યથી શોધ નથી લાગી. આવી પૃથ્વી પાખંડે જ સાધી, સત્યથી શોધ નથી. નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા, ફક્ત એક મારા, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું, એ મને જ્યાં ગમે ત્યાં હરું છું.
જે સાધુ કવન ભક્ત સતારનું, જી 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 જી. જે સાધુ કવન ભક્ત સતારનું, કવિ જ્ઞાનીઓને કવિ જ્ઞાનીઓને ચરણે ધરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું. ભજી લેને એ નારાયણનું નામ, ભજી લેને નારાયણ. આ અવસર છે હરિ ભજનનો, એ આ અવસર હરિ ભજન નો, એમાં કોટીન બેસે જામ. ભજી લેને, કોટીન બેસે જામ. ભજી લેને, ભજી લેને નારાયણ, ભજી લે નારાયણ. કામ ક્રોધ મદ લોભ અને મોહ મૂકી દે મનથી તમામ. અરે તું મૂકી દે ને મનથી એ કામ ક્રોધ, કામ ક્રોધ મદ લોભ મોહ મૂકી દે મનથી તમામ. એ ભાઈ, મૂકી દે મનથી. માત પિતા સુત બાંધવ તારા, માત પિતા સુત બાંધવ તારા એ નહીં કોઈ સાથ, ભજી એ નહીં આવે કોઈ કામ. ભજી નારાયણ, ભજી લે નારાયણ. નારાયણ जिनके हृदय में तो કછ કરમ કરે ના કરે, તો કછ કરમ કરે ના કરે. નારાયણ નાવ મિલી जिसे दल अंदर, નાવ મિલી, નાવ મિલી जिसे દલ અંદર, બાહો સે નીર તરે ન તરે, બાહો સે નીર તરે ન તરે. નારાયણ जिनके હૃદય में, નારાયણ जिनके. અંધ બનીને અથડા માયેલા ભાઈ, ઘટમાં સુંદર શ્યામ, અરે તારા ઘટમાં સુંદર. દાસ સત્તાર કહે કર જોડી, દાસ સત્તાર કહે કર જોડી જોડી, કહે કર જોડી, ઈ સૌ સંતોને પ્રણામ. ભજી લેને, સૌ સંતોને પ્રણામ. ભજી નારાયણ, ભજી લેને નારાયણ, ભજી લેને નારાયણ.
સાયાજીને કહેજો રે, એ હવે આટલી મારી જઈને કેજો આટલો મારો સંદેશ, સાયાજીને કોક કેજો. આ એ હવે પિયુજીને મળવા રે, એ હાલો સખી જાય સૂનમાં. એ સર્વે સાહેલી સાહેલી પહેરી લે ભગવો એ જોને ભે, સાયાજીને કેજો રે, એ રામ રામ. એ આટલી મારી આ આમાં વીતી હોય ઈ જ જાણે, પરવીતી શું જાણે પ્રીતડી, વીતી હોય ઈ જ જાણે રે, પરવીતી શું જાણે પ્રીત, અને કુંવારી શું જાણે વાલા તણું એ જોને વિયો. દાસી છું તમારી, આ એ હું તો દર્શન કારણ દુબળી, દાસીને દર્શન દ્યોને હમેશ. ભીમ ગુરુ ચરણે આ દાસી જીવન બો એ દેજો દેજો દે એ દેજો સાધુ ચરણે વાસ, સાયાજીને કેજો રે એટલી મારી વી નોતા રે મેરું કે નોતા એ મેં અને તેજી નોતા એ ધરણીને આકાશ રે, ચાંદો ને સૂરજ તેદી દો નોતા અને ધણી હતા એ મારા જોને આપ આપ રે. હવે પીરને પુકારી લ્યો મુજા ભાવ અને સતી તમારો એ ધર્મ તમે સંભાળો રે. પોતાના જ પુણ્ય વિનાનું કોઈ દી પાર નહીં અને ગુરુ વિના ઓ મુક્તિ ન હોય રે. આજ પીરને પુકારો મુજા ભાવ મુજા ભાવના એ મુજા ભાવ. બોલી રામદેવજી મહારાજ કી. જય.